મમ્મી, શું વિચારોમાં ખોવાઈ ગયા? સમજી ગયો. તમારી આ મૌન ભાષાને હું બહુ સારી રીતે સમજી ગયો મમ્મી. એ જ વિચારી રહ્યા છો ને કે જે વહુઓ આ ઘરમાં તમારી દીકરી તરીકે રહેતી એ અચાનક તમારી સાથે કેમ લડવા લાગી? એવી તો તમારા પ્રેમમાં શું ખામી રહી ગઈ કે એ તમારી સાથે વાત કરવાનું પણ પસંદ નથી કરતી?
હા બેટા, એ જ વિચારું છું. એવી કઈ ભૂલ થઈ? મેં મેં એવું તો શું કર્યું કે મારી બે દીકરી જેવી વહુઓ અત્યારે મને દુશ્મન સમજે છે, મારી સાથે પ્રેમથી વાત નથી કરતી, મને સરખી રીતે બોલાવતી નથી. હું બોલાવું તો મારી સાથે બોલવા રાજી પણ નથી. સાચું કહું ને બેટા, તો નજર લાગી ગઈ અમારા આ સંબંધને, અમારા આ પ્રેમને નજર લાગી ગઈ.
સમજી શકું છું મમ્મી, સાચી વાત છે તમારી કે આપણા ઘરને કોઈની નજર લાગી ગઈ છે. સાચું કહું ને મમ્મી, તો જ્યારે કોઈ વ્યક્તિ બહુ ખુશ હોય ને તો એની ખુશી પણ બીજા લોકોથી નથી જોવાતી. એ એવું વિચારે છે કે આ વ્યક્તિ એટલો ખુશ કઈ રીતે હોઈ શકે, આ વ્યક્તિ કેવી રીતે દુખી થઈને એના પેતરા કરવા માંડે છે.
સાચી વાત છે, એકદમ સાચી વાત.
પહેલાના દિવસ યાદ કરું ને બેટા, તો એમ લાગે કે અમારા ઘરની અંદર જે મારી વહુઓનો અવાજ હતો, મમ્મી આમ કરી લો, મમ્મી તેમ કરી લો, મમ્મી તમારે જમવું જ પડશે. આ ટેબલ, હા તો હવે હાઉસ, સોરી, હા ટેબલ તો હવે સાવ સૂનું પડી ગયું. અહીંયા અમે ત્રણેય સાસુ વહુઓ કપાટા મારતી, અરે એટલી વાતો કરતી, એટલી વાતો કરતી કે ઘણી વાર અમે ભૂલી જતા કે બપોર થઈ ગઈ છે ને જમવાનું બનાવવાનું છે. હા, આ ખૂણો તો ઘરનો અમારો ફેવરેટ ખૂણો છે બેટા, પણ હવે કેટલાય સમયથી આ ખૂણાએ અવાજ કરવાનું જ બંધ કરી દીધું.
હા, એકદમ સાચી વાત છે મમ્મી તમારી. સાચું કહું ને તો જ્યારે હું અને ભાઈ આખો દિવસ કામ કરીને થાક્યા ઘરે આવતા ને, ત્યારે ઘરનું વાતાવરણ જોઈ અને અમારો થાક ક્યાં ગાયબ થઈ જતો ને એ અમને ન ખબર રહેતી, કારણ કે આપણા ઘરમાં માહોલ જ કંઈક એવો હોય છે, બધા એ એકબીજા સાથે ખુશીથી રહેતા હોય. જ્યારે અત્યારે અત્યારે એકનું બોલ્યું બીજાને ગમતું નથી. અને આ બધું આ બધું સાચું કહું ને તો મારા મામાને કારણે જ થયું છે. એણે જ કર્યું છે આ બધું.
ખબર નહીં એ કયા જન્મની દુશ્મની કાઢવા માંગે છે, ખબર નહીં બેટા. પણ આપણા ઘરની અંદર જે સોનાનો સૂરજ ઉગ્યો હતો ને એ આથમી ગયો બેટા.
ના, એ સોનાના સૂરજને મામા નામના મામા નામના રાહુએ છે ને ગ્રહણ લગાડી દીધું છે. પણ આપણે ગમે તે કરીને આ ગ્રહણને દૂર તો કરવું જ પડશે. જો આ ગ્રહણ દૂર થશે ને તો જ આપણો એ સોનાનો સૂરજ પાછો નિખરશે, નહીતર ક્યાંય અંધકારમાં ડૂબી જશે ને એ તમને કે મને કોઈને નહીં ખબર પડે મમ્મી.
ખરેખર મારા માટે તો મારો ભાઈ જ દુશ્મન બન્યો. મારી વહુઓની એવી કાન ભંભેરણી કરી કે જે મને માં સમજતી હતી એ હવે મને સાસુ સાસુ પણ નથી માનતી.
જો મમ્મી, તમે છે ને જરાય ચિંતા નહીં કરતા, બધું ઠીક થઈ જશે. અને આમ પણ તમે જ હંમેશા કહો છો ને કે મારો આ ઉપર વાળો બધું જોવે છે, જેણે જેવું કર્યું હોય ને એને એવું જ ફળ આપે છે. તો એ ઉપર વાળો આપણી લાજ રાખશે, કારણ કે આપણે કોઈનું ખરાબ નથી કર્યું ને, તો એ આપણું પણ ખરાબ નહીં કરે. આજે જ આજે જ મારી મોટા ભાઈ સાથે વાત પણ થઈ અને એ મામા સાથે વાત કરવા જવાના છે. પછી જોઈએ છે કે આગળ શું થાય છે.
બસ બસ બેટા, મારી એક જ ઈચ્છા છે કે આ ઘર ફરીથી હસતું રમતું થઈ જાય, બીજું કાંઈ નથી જોઈતું.
થઈ જશે, બધું જ પેલા જેવું થઈ જશે.
મામા, એ મામા,
અરે ભાણા, તું અહીંયા? હવે બેસ.
તમારું થોડું કામ હતું ને એટલે આવ્યો છું.
એ તો બધું ઠીક છે, પણ હું અહીંયા સુરતમાં મારા મિત્રને ઘેરે છું, એ સમાચાર તને કોણ આપ્યા?
હા, કંઈક ત્રણ ચાર વર્ષ પહેલા તમે આવ્યા ને તમે મને નતું આ ઘર દેખાડ્યું.
હા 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 હા, મને યાદ આવ્યું. હા બોલ ભાણા, શું આવવાનું છું બોલ ને.
વાત જાણે એમ છે કે આ બે ત્રણ દિવસ પહેલા રીનાને અને આશા વહુને તમે બજારમાં મળ્યા હતા.
હા હા હા, એમાં શું છે કે હું મારા બેંકના કામથી આવ્યો હતો અને હું બેંકમાં જતો હતો અને એ આશા અને રેના મને સામા મળી ગયા, એટલે મેં ખબર અંતર પૂછ્યા, બસ બીજું કઈ વાત નથી.
વાત એવી નથી, સાચું બોલો મામા. રીના અને આશા વહુએ મને એવું કીધું કે મામા મળ્યા હતા અને એણે મને એવું કીધું કે મારી મમ્મીએ તમારી બધી મિલકત પડાવી લીધી છે. આવી રીતે તમે એના કાન ભર્યા છે. શું આ વાત સાચી છે?
અરે ભાણા, મેં વહુના કોઈ કાન નથી ભર્યા. જે સાચી વાત છે ને એ જ તો મેં કરી છે. આ તો તને ખબર નથી, આજે તું અહીંયા આવ્યો છે ને તો તને સાચી વાતનો ખુલાસો કરી દઉં. આ તારી મમ્મી છે ને, તારા મમ્મીનો સ્વભાવ બહુ જ ખરાબ છે બેટા. હા, મેં જે કઈ કીધું ને એ સો એ સો ટકા વાત ખરી છે. તારી મમ્મી એક નંબરની લુચ્ચી છે. મારા બાપની બધી મિલકત હડાવી, સોરી, મારા બાપની બધી મિલકત પડાવી પાડી છે એણે. તને ખબર છે, મને રોડ પર લાવી દીધો. મારા ભાગમાં એક નાનું સરખું ઘરે નથી આવ્યું. અત્યારે તને ખબર, ભાડાના મકાનમાં રહું છું. હું મારું ગુજરાન કેમ ચલાવું ને એ મારું મન જાણે છે.
હું વાત કરો છો મામા, મારા મમ્મી હાવ આવા છે? હા, તો સારું છું તમે અમને કીધું તો, મને તો આ વાતની ખબર જ નહોતી.
જો ભાણા, તું મારો હગ્ગો ભાણ્યો છો અને તું મોટો છો ને તારામાં થોડી સમજણ છે ને એટલે કહું છું. આ તારા મમ્મી છે ને, તારા મમ્મીનો સ્વભાવ એટલો બધો ખરાબ છે ને, એને મિલકત પડાવી લીધી એનો તો વાંધો નથી, પણ તને ખબર છે, આ મારા છોકરાને મારે વિદેશ ભણવા મોકલવો હતો, એને તો મેં રૂપિયા ભેગા કર્યા હતા, એ મારી પાસેથી પડાવીને લઈ ગઈ છે.
આ વાતની તને ખબર નહીં હોય.
એવું છે એમ ને મામા? તો પછી તમે તમારા બેન એટલે કે મારા ગૌરી માસીને તો ઓળખતા જ હશો ને?
લે કર વાત. આ ગૌરી છે ને ગૌરી, એ આ અરુણાનું માથું ભાંગે આવી છે, એનું ટીલું સાટી જ આવી છે. એટલે તું છે ને એને કોઈ દી મળવાય જાતો નહીં, એની વાતમાં ન આવતો. એ છે ને ઊંધા ભૂસા ભેરવશે ને કાંઈ નું કાંઈ કરશે.
પણ મામા, હું તો છે ને ગૌરી માસીને મળીને પછી અહીંયા આવ્યો છું. એણે મને બધી હકીકત જણાવી દીધી છે તમારા વિશે. તમે જુગાર રમતા, તમારા ધંધા કેવા હતા, સારા ખરાબ બધી જ હકીકત મને જણાવી દીધી છે. એટલે અજાણ બનવાની બિલકુલ કોશિશ ન કરતા હો મામા.
ભાણા, એવું નથી, એ હજી ખોટું બોલે છે.
બસ હો મામા, હવે છે ને આ બધું આડાવડું બોલવું રહેવા દો. મને બધી હકીકતની જાણ થઈ ગઈ છે. અને અડધી વધેલી મિલકત તમે છે ને વાય વાટલા ન કરી નાખો ને, એટલે નાના એ સાવચેતી રાખીને મારા મમ્મીના નામે કરી દીધી છે. અને તમે શું કહો, ગૌરી માસી હારા નથી એમ? અરે ગૌરી માસી તમારી હકીકત સારી રીતે જાણે છે, એટલે તમને ગૌરી માસી હારા નથી લાગતા. અરે એને એક ફૂટી કોડી નહોતી જોતી, ઈ છે હદ્ધર પૈસા ટકે. એટલે નાના એ છે ને બધી મિલકત મારા મમ્મીના નામે કરી દીધી છે. એટલે હવે તમે છે ને ભોળા બનવાનું રહેવા દો મામા, તમારી છે ને પોલ ખુલી ગઈ છે હવે.
ભાણા ભાણા, હું તારી વાત સમજી શકું છું, પણ છે ને આ બધું તું નથી બોલતો, આ ઓલી ગૌરી બોલે છે. અને ભાણા,
બસ હો મામા, હવે બહુ થયું તમારું. હવે સુધરી જાવ ને તો સારી વાત છે. પણ હું તો એમ કહું છું, સુધરવાની જગ્યા છે ને તમે મારા ઘરવાળાને કોઈને મળતા નહીં. હું તો એમ હોતે ને કહું છું કે મારા ઘરમાં કોઈ દી પગ ન મૂકતા. હું તો એમ કહું છું કે તમારું આ કાળો મોઢું લઈને સુરતમાં નહીં આવતા. અને હા, અમે લોકો એમ માનશું કે અમારા મામા મરી ગયા છે અમારા માટે.
આ લે લે, આ તો ભલાઈનો તો જમાનો જ નથી. ગઈ ભેંસ પાણીમાં.
શું આમ ટેન્શનમાં હજુ બેઠા છો?
તું તો જાણે છે ને બેટા કે ઘરમાં વાતાવરણ જ ચિંતાનું છે, તો માણસ ચિંતામાં ન બેસે તો શું કરે?
બધું જ ઠીક થઈ જશે. રવિ, રીના, આશા વહુ, અહીંયા આવો તો બધા.
તું આ બધાને શું કામ બોલાવે છે?
કહું છું,
શું થયું? કેમ આમ અચાનક અમને લોકોને અહીંયા બોલાવ્યા? કઈ ટેન્શન વાળી વાત છે?
ટેન્શન વાળી કોઈ વાત નથી.
હા તો કઈ વાત છે? હા, માંડીને વાત કરો એટલે અમને ટેન્શન ઓછું થાય.
હા, કહું છું, સાંભળવા જેવી વાત છે અને તમારે બંને તો ખાસ ધ્યાનથી સાંભળજો હો.
કેમ મોટા ભાઈ, અમારે બંને ધ્યાનથી સાંભળવાની વાત છે.
એવી તો શું ખાસ વાત છે?
હા,
આ તમે ત્રણ દિવસ પહેલા બંને માર્કેટ ગયા હતા ત્યારે જ તમને મામા મળ્યા હતા ને?
હા,
એ પણ કેટલા વર્ષો પછી, તો પણ તમને લોકોને એની વાત ઉપર વિશ્વાસ આવી ગયો. અને મમ્મી સાથે આટલા વર્ષોથી રહો છો તો મમ્મી પર વિશ્વાસ ન આવ્યો, એનો મતલબ એમ કે તમને લોકોને માણસ ઓળખવાની ક્ષમતા નથી હો.
આ તમે વાતને ગોળ ગોળ ફેરવો છો એની કરતા સીધી રીતે કયો ને વાત શું છે એ.
ઠીક છે, તો હવે ગોળ ગોળ વાત નહીં કરું, સીધે સીધી કરું છું. તો હું છે ને ગિરીશ મામાને મળવા ગયો હતો અને ગિરીશ મામાને મળ્યો ને એની પહેલા હું ગૌરી માસીને મળ્યો હતો. એટલે ગૌરી માસીએ છે ને બધી જ હકીકત મને જણાવી દીધી છે. આમાં બધો જ વાંક મામાનો છે, મમ્મીનો કોઈ વાંક નથી આમાં.
મામાનો વાંક? મામાનો કઈ રીતે વાંક છે આમાં?
અને તમને લોકોને જો મારી વાત ઉપર વિશ્વાસ ન હોય ને તો મામાની હકીકત મમ્મીના મોઢે સાંભળો, કારણ કે મમ્મીના તો ભાઈ છે, નાનપણથી સાથે મોટા થયા છે, એટલે મામાને તો પગની પાનીથી માથાના વાળ સુધી મમ્મી ઓળખતા જ હોય. તો મમ્મી, આ બંનેને સંભળાવો મામાની હકીકત.
સાચું કહું ને તો દુનિયાની કોઈ બેન પોતાના ભાઈને આમ ઉઘાડો ન પાડે. અને આજ સુધી મેં ક્યારેય વિચાર્યું નહોતું કે ગિરીશ વિશે હું આવી કોઈ વાત કરીશ, પણ આજે વાત વાત ઉઘાડી થઈ જ ગઈ છે તો તમને બંનેને જણાવી દઉં. હું તમને બંનેને પણ મારા ભાઈની હકીકત જણાવવા નહોતી માંગતી, પણ પછી પણ પછી આજે જે દિવસ જોવાનો આવ્યો છે ને, તો એવું લાગે છે કે મારા ભાઈની વાત તમને કહી દઉં ને તો જ આ મારું ઘર સુખી થશે. તમે મામાનો પક્ષ લો છો ને, જે તમારા મામા સસરા થાય છે, પણ મારો તો સગો ભાઈ થાય છે. જવાનીમાં એને શું કર્યું તું ખબર છે? જુગારની લતે ચડી ગયો હતો, અવળા ધંધા કરતો હતો. એમાં ને એમાં એને મારા બાપુજીની અડધી મિલકત વેચી નાખી. પછી મારા બાપુજીને ડર પેસ્યો કે જો આ બધું જ બરબાદ કરી નાખશે તો અંતે કંઈ નહીં બચે. અને જે બચેલી મિલકત હતી ને એ બધી મારા બાપુજીએ મારા નામે કરી નાખી.
પણ તમને લોકોને એ વાતની જાણ નહોતી અને મારા ભાઈએ તમારી કાન ભંભેરણી કરી. એ બદલો લેવા માંગતો હતો કે જે મિલકત પર એનો અધિકાર હતો એ મિલકત બાપુજીએ મારા નામે કરી. પણ તમે લોકો જ વિચાર કરો ને કે જે બાપનો દીકરો જુગારી નીકળે, સટ્ટા રમતો હોય, આડા અવડા કામ કરતો હોય, એ બાપ પોતાના દીકરા પર વિશ્વાસ કઈ રીતે કરે? અને રહી વાત ગૌરીની, તો ગૌરીને તો બાપુજીએ પહેલેથી જ રૂપિયાવાળા ઘરમાં પરણાવી હતી, એટલે એણે એ મિલકત સ્વીકારવાની ના પાડી અને અંતે બાપુજીએ બધી મિલકત મારા નામે કરી. આમાં મારો શું વાંક, જણાવશો તમે?
મમ્મી, પ્લીઝ અમને માફ કરી દેજે.
ના મમ્મી, આમાં તમારો કોઈ વાંક નથી. વાંક તો અમારો છે કે અમે મામાની વાતમાં આવી ગયા. મમ્મી, અમને માફ કરી દો, અમે બહુ મોટી ભૂલ કરી છે.
ના ના બેટા, તમે લોકો માફી ના માંગો.
ના મમ્મી, સાચી વાત છે. મામા તો અત્યારે અમને મળ્યા છે, પણ તમે અમને પહેલેથી સાચવ્યા છે, એ પણ એક દીકરીની જેમ. અમે એક દિવસમાં એમની વાતમાં આવીને તમને ધુતકારી દીધા. અમારાથી બહુ ખોટું થઈ ગયું છે.
નહીં, જે થઈ ગયું એ ભૂલી જાઓ, પણ મેં માફ કરી દીધી. ચલો, પહેલા તો તમે બંને ઊભા થાઓ. મને આમ પગમાં પડ્યા છો ને એ નથી ગમતું. હો, જુઓ, કદાચ તમારાથી નાદાનીમાં ભૂલ થઈ ગઈ, પણ કોઈ પણ વાતને પહેલા વિચારવી અને પછી પછી પોતાના મનમાં લેવી. અને સાંભળી લો, તમે બંને મારી દીકરીઓ હતી, છો અને રહેશો. અને દીકરીઓ કોઈ દિવસ મા પાસે માફી ન માંગે. હં.
હા મમ્મી, તમારી વાત એકદમ સાચી છે. આશા ભાભી, સાચું કહું ને તો આજકાલ સમાજમાં આવું જ થાય છે. એક હસતો ખેલતો પરિવાર હોય છે, જ્યાં બધા સંપીને રહેતા હોય છે, પણ બહારના લોકોથી એ પરિવારની ખુશીઓ જોવાતી નથી. એટલા માટે આ ઘરની વહુઓને બે શબ્દ કહે, એની સાસુ વિશે, એના પતિ વિશે બે ખરાબ વેણ શું કે, હા હા, વહુઓ એ મગજમાં લઈ લે છે અને આખો જે હસતો ખેલતો પરિવાર હોય છે ને એને બરબાદ કરી દે છે. હંમેશા આપણામાં એટલી સમજણ તો હોવી જોઈએ કે બહારનો વ્યક્તિ ભલે ગમે તે કહી જાય, પણ આપણે એને નહીં પણ આપણા પરિવારને ઓળખીએ છીએ. આપણો પરિવાર કેવો છે, આપણી સાથે કેવી રીતે રહે છે ને એ યાદ હોવું જોઈએ. તો કોઈ દિવસ પણ આ ઘરમાં નાના મોટા ઝઘડા ના થાય અને જેવી રીતે રહેતા હોય ને એવી જ રીતે બધા ખુશીથી રહી શકે. ચલો, હવે આ બધી વાતો થતી રહેવાની, અને જો તમને સાચે જ તમારી ભૂલ સમજાઈ ગઈ હોય ને તો મુરગી બનો. ચલો, કુકડે કુ કરો ને પછી જ મમ્મી માફ કરજો હો તમે.
એક મિનિટ હો.
હા,
મારી વહુઓને, મારી દીકરીઓને તું મુર્ગી બનાવીશ? તમને બંનેને હું મુર્ગા બનાવું એમ છું.
ના ના, જરાય નહીં.